Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારો આજના મારા મસ્ત મજાના વિડીયોની અંદર. દિવાળી પણ પૂરી થઈ ગઈ, તહેવાર પણ પૂરા થઈ ગયા અને કદાચ I think vacation પણ આપણું ફિનિશ થઈ ગયું છે. છોકરાઓને તો ચાલુ છે, પણ એના પપ્પાઓને કદાચ ચાલુ થઈ ગયું હોય તો એ લોકો તો એના કામે પાછા ફરી ગયા. પણ હવે આપણે ફરીને મતલબ તહેવારની અંદર ખૂબ મજા કરી, મસ્તી કરી, બહાર જમવા ગયા અને ખાધું પણ હશે મીઠાઈ, કેમ કે આપણને ઈચ્છીએ, કેમ કે આપણે જાણીએ છીએ કે તહેવાર વર્ષમાં એક વખત આવે છે તો એનો આપણો લાભ પૂરેપૂરો લઈએ છીએ. તો આપણે બહાર ગયા હશું, મીઠાઈ ખાધી હશે, બહુ બધી એન્જોય પણ કરીએ છીએ. તો ચાલો પાછે હવે આપણે પાછા આપણા રૂટીનની અંદર આવી જઈએ. તો આ વખતે હું તમને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ વિશે જણાવવા જઈ રહી છું. બહુ બધું સર્ચ કર્યું અને યુટ્યુબની અંદર ઘણા બધા વીડિયો પણ છે જે તમને એવું કહે છે કે સોળ કલાક ફાસ્ટિંગના તમને બહુ બધા લાભ છે. તો આજથી આપણે એક મહિનાની અંદર આપણે એ જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ દ્વારા એક મહિનાની અંદર આપની અંદર શું શું ફેરફાર થાય છે. આ તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ છે, જે ડાયટ છે, જે તમે બધા જ લોકો કરી શકે છે, મતલબ નાનાથી લઈને મોટા લાગી જે કોઈને કંઈ પણ તકલીફ હોય શરીરની અંદર, ડાયાબિટીસ છે કે કોઈ પણ જાતના રોગ હોય તો પણ એ લોકો આરામથી કરી શકે છે. આવું એવા રિસર્ચનું કહેવું છે. જે લોકો ડૉક્ટર છે એ લોકોનું કહેવું છે કે આનાથી બહુ સારો એવો ફાયદો થાય છે, વજન ઉતરે છે અને પ્લસ કે અમુક એવા રોગો હોય ને નાબૂદ પણ થાય છે. થાઇરોઇડ છે, પીસીઓડી છે, બધા લોકો આને ડાયટ કરી શકે છે. હવે હું તમને રેશિયો બતાવું છું, એ છે સોળ અને આઠ કલાકનો. હવે સવારના સરસ મજાના અત્યારે તો નવ વાગી ગયા છે, કેમ કે વેકેશન અમારા બચ્ચાને છે એટલે અમે બી થોડુંક લેટ ઉઠીએ. હસબન્ડને ચાલુ થઈ ગઈ છે ઓફિસ, તો એને થોડુંક લેટ જવાનું એટલે થોડુંક લેટ ચાલે, બરોબર. અત્યારે સવારના નવ વાગ્યા છે અને મેં ટાઈમ રાખ્યો છે સાંજે સાત વાગે મારું જમવાનું ફિનિશ કરું છું અને બપોરે બીજા દિવસે અગિયાર વાગે હું જમવાનું લઉં છું. પણ એ પહેલાં આપણે પાણી નોર્મલી જે પીતા પીતા હતા ને પહેલાં, એ પણ આપણે આની અંદર પી શકીએ છીએ, બરોબર. તો હવે મેં છે ને સવારની અંદર આપણે ત્રાંબા, શિયાળો ચાલુ થઈ ગયો છે તો ત્રાંબાની આ લોટી છે એની અંદર આપણે શિયાળાની અંદર કહેવાય કે પાણી પીવું ખૂબ હિતાવહ હોય છે, ફાયદા છે એના. તો સવારેમાં કાલે રાતે જ તે મેં અહીંયા જો અડધી ચમચી છે, પણ આ ફૂલાઈ ગયા છે એટલે એક ચમચી જેટલા લાગે છે. મેથી દાણાને મેં સરસ એવા પાણીની અંદર પલાળી દીધા હતા. હવે એનું પાણી ગાળી લેવાનું છે અને આ મેથી સરસ એવી ચાવીને આપણે ખાઈ જવાની છે, બરોબર છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગની અંદર કંઈ ખાવાનું હોતું નથી, પણ આપણે આ મેથીનો ઉપયોગ કર્યો છે એટલે મેથી આપણે વેસ્ટ ના જાય, એટલે મેથી આપણે ખાઈ જઈએ છીએ. પછી આ પાણી પીધાના દોઢ કલાક પછી જ તે હું બીજું કંઈક ખાઈશ અને શું શું ખાઈશ એ હું તમને આગળ બધા વિડીયોની અંદર જણાવતી રહીશ. પણ હા, ઘણા લોકો એવું કહેતા હોય ને કે મારો વજન સ્ટક થઈ ગયો છે, ઉતરતો નથી, તો એને પણ આ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જરૂરથી ટ્રાય કરવું જોઈએ. મહિનો તમે ટ્રાય કરશો ને, મતલબ ચેન્જીસ લાવશો ને તમારા ડાયટની અંદર, કે મહિનો પણ તમે આની અંદર આને અંદર એડ એડ કરશો ને તમારા ડાયટની અંદર, તો પણ તમને સારો એવો ફાયદો જોવા મળશે. તો ચાલો સવારમાં આપણે સરસ મજાના મેથી દાણા ચાવીને ખાઈ લઈએ અને શુભ શરૂઆત આપણી કરી દઈએ. એવું નથી કે નવ વાગે જ પીવાનું, તમે જ્યારે પણ ઉઠો ને ત્યારે પાણી પી લેવાનું છે. પાણી તો તમારે ફૂલ પીવાનું છે એની ટાઈમ. ઉપવાસ દરમિયાન તમે પાણી ફૂલ પી શકો છો, બસ તમારે કંઈ ખાવાનું નથી, બરાબર છે? તો ચાલો શરૂઆત કરી દઈએ. શરૂઆતની અંદર છે ને થોડાક ઓલા લાગશે દાણા, પણ પછી તમને ટેવ પડી જશે. થોડુંક મોઢું બગડશે ખાવા ટાઈમે, પણ છે ને કંઈ વાંધો નહીં, જીભને નહીં ગમે પણ પેટને બહુ ભાવશે, એટલે તમે જરૂરથી ખાજો, બરાબર છે? પછી આ પાણી પી જવાનું, એ પણ મેથીવાળું જ છે. તો હેલો એવરીવન, અત્યારે છે ને સવારના સાડા દસ થઈ ગયા છે અને મેં કીધું હતું એ રીતના મેં છે ને સાડા દસ વાગે, નોર્મલી અગિયાર વાગે આપણે છે ને ઉપવાસ ખુલવાનો હોય, પણ સાડા દસ થઈ ગયા છે તો હું છે ને આ થોડાક એવા છે ને ડ્રાયફ્રૂટ્સ છે ને એને લઈ લઉં છું. અને એમાં મેં પાંચ બદામ પલાળેલી છે, ચાર કિસમિસ છે, એક અંજીર છે અને એક અખરોટ છે. જો તમારે વિટામિન્સની દવા ના લેવી હોય ને તો સવારમાં દરરોજ આ પલાળીને ખાવાનું ચાલુ કરી દો, એટલે તમારા વિટામિન્સ જે ઘટે છે ને એ ઓલ ઓવર થોડા ટાઈમ, એટલે કહેવાય ને કે ઓલ ઓવર માટે કવર થઈ જશે, દવા નહીં પીવી પડે રેગ્યુલર તમે આને લેશો ને તો, બરાબર છે? તો ચાલો સરસ એવું આને પણ ચાવી ચાવીને ખાવાનું છે. તો હાય એવરીવન, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાના અત્યારે એક વાગી ગયો છે એક, અને સવારે મેં સાડા દસ પોણા અગિયાર વાગે નટ્સ ખાધા હતા, આપણે પલાળેલા બદામને એવું ખાધું હતું, એટલે હું અત્યારે એક વાગે ભોજન કરું છું. વચ વચમાં આપણે છે ને થોડું થોડું પાણી પીતું રહેવાનું છે, બરાબર? અત્યારે જમવામાં મેં છે ને રાજમાનું શાક લીધું છે, દોઢ રોટલી લીધી છે, તમે જોઈ શકો છો. અને સલાડમાં આપણે કેવું કહેવાય ને આપણે આ કાકડી અને ટમેટું લીધું છે અને એક ગ્લાસ જેટલી છાશ લીધી છે. તો ચાલો એવરીવન જમવા. મસ્ત મજાની પ્લેટ મારી રેડી છે. આ આ તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરશો ને એટલે કેવું થશે ખબર, થોડાક ટાઈમ માટે તમને છે ને માથાનો દુખાવો અથવા તો છે ને ક્રેવિંગ્સ થવી, અલગ અલગ ભૂખ લાગવી એવું થશે, પણ એમાં બીવાની જરૂર નથી, બરાબર છે? જો તમને બીજી કંઈ તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લઈ લેજો કે કેટલા ટાઈમ સુધી મારે ઉપવાસ કરવો જોઈએ ને એ. પણ તમે આ રેગ્યુલર કરશો ને તો તમારું જે વજન અટકી ગયેલો છે ને એ પણ સારો ઘટવા લાગશે. આ તમારે મહિનો દિવસની ટ્રાય કરવાની છે, બરોબર? હું એમ નથી કહેતી કે આપણે કન્ટિન્યુ કરશું, પણ મહિનો દિવસ આ ડાયટ ફોલો કરશું અને પછીનું આપણે જે રેગ્યુલર ડાયટ છે ને એ પણ ફોલો કરી શકીએ. મતલબ ડાયટની અંદર થોડોક બદલાવ થઈ જાય, જેનાથી આપણા બોડીને સારું એવું કહેવાય ને ખબર પણ પડી જાય કે હવે છે ને આપણે આને વજન ઘટાડવાની જરૂર છે ને એટલા માટે. તો સરસ એવું મેં મારી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. બપોરના વાગી ગયા છે એક, અને હવે હું શાંતિથી આરામથી એક પીસને વીસથી ત્રીસ વખત ચાવી ચાવીને આરામથી ખાઈશ, બરાબર? જેથી આપણું પાચનતંત્ર પણ સરળ બને, કબજિયાત જેવી પ્રોબ્લેમ પણ ના રહે અને કહેવાય ને કે વજન પણ વધવા ન કરે. અને તમે એટલું ખાવ ને તો પણ તમને ધરાઈ જાવ, જો તમે ચાવી ચાવીને જમશો ને તો. તો ચાલો ગાઈસ જમવા માટે, અને એમ જેમ જેમ હું તમને આગળ વધતી જઈશ ને એમ હું તમને સ્ટેપ બાય સ્ટેપ કહેતી જાય કે કઈ રીતના કરવાનું છે ને તે, બરાબર છે? તો ચાલો જોઈએ હવે આગળ. તો હેલો એવરીવન, અત્યારે સાંજના સાડા છ થઈ ગયા છે અને આજે મારે છે ડિનરની અંદર મસ્ત મજાની ખીચડી અને દહીં. એક વાટકો જેટલી મેં ખીચડી લીધી છે, એની અંદર દહીં. ખીચડી મેં સાદી અને નોર્મલ જ લીધી છે, એની અંદર કોઈ મસાલા એડ નથી કર્યા કે કોઈ વસ્તુનું વેજીટેબલ પણ એડ નથી કર્યું. જો તમારે વેજીટેબલ એડ કરવું હોય તો તમે કરી શકો છો. નોર્મલી એવી ઈચ્છા થઈ કે સાદી ખીચડી અને દહીં ખાવાની. તો આજે સાડા છ વાગ્યા છે, હવે સાત વાગ્યા પછી હું છે ને કંઈ ખાઈશ નહીં. તમે પાણી પી શકો, બ્લેક કોફી પી શકો, ગ્રીન ટી પી શકો, પણ અત્યારે તો ના પીવાય, એટલે સુવા ટાઈમે નોર્મલી હું ગરમ પાણી પીને સૂઈશ. તો એ વીડિયો હું તમને હવે આગળ બતાવીશ કઈ રીતના આપણે કરીએ છીએ ને આગળ. અને બહુ બધા ફાયદા થાય છે આ ડાયટિંગ કરવાથી. કહેવાય છે કે વાળ ખરતા હોય તો પણ કરી શકો છો, ગાલે બહુ બધા ખીલ નીકળતા હોય કે મોઢું બહુ ખરાબ થઈ ગયું હોય, કોઈ જાતની શરીરમાં એલર્જી હોય તો પણ તમે આરામથી આ ડાયટિંગને ફોલો કરી શકો છો અને બહુ સારું રિઝલ્ટ પણ આનું મળે છે. આપણે જોઈએ મહિનો આપણે કન્ટિન્યુ આ કરવાનું છે. હું તમને મહિનો મારી જર્ની પ્રમાણે હું શું જમું છું, શું ખાઉં છું ને એ તમને બતાવીશ. તો.